ફૂમતા કાકા, એ ફૂમતા કાકા, પકડો જ આવી ગયો.
હા, પકડ પકડતું નહીં.
ઓય ઓહ તારે ફૂમતા કાકા, હું જૂઠું બોલો છો?
કેમ?
તે દાડ આ પત્ર ફિટ કરવા તો તાણી તમે લાયા હતા પકડ.
ભગતનું હતું એ તો.
ભગત લાયા હતા?
હવે
બરોબર બરોબર. ફૂમતા કાકા, ઝોપો બીજો લાયા છું?
હવે
એવું એમ? તો મેં આલ્યો તી જોઈ ગયો.
ભંગારમાં વેચી માર્યો હતો.
ભંગારમાં વેચી માર્યો?
હવે
હવે ફૂમતા કાકા, તમને શરમ આવે છે?
કેમ?
કોકનું વસ્તુ આલેલું ભંગારમાં ના વેચાય.
પૈસાની જરૂર હતી મારે, વાત કરી હતી ના વેકું.
ફૂમતા કાકા, હવે પૈસાની જરૂર તો મારે હતી, પણ મેં નતો વેચ્યો. ચમકો કોકને કોમ આવે એટલે.
કેમ? ઓહો, તમારે કોમમાં ના આવ્યો?
કશો વાંધો નહીં ફૂમતા કાકા, હવે કોક દાડો વસ્તુ લેવા આવો તમે.
કેમ?
હા, આવી રીત કોકનું વસ્તુ વેચી મરાય?
એવું ના વાત કરી હતી.
હા, તે હવે નહીં આલું હું.
એ અમને અમને આ ઓળસ, આ ધોપો તો ઓળસ તારો જ છે.
શું છે? મારો ઝોપો?
હવે મૂર્ખા.
શું વાત છે ફૂમતા કાકા, નવા જેવો થઈ ગયો હતો.
અને તાની પછી જો નવું નખાવ્યું આ બધું.
એવું એમ?
હવે એ બતાયા બતાયા હો ભાઈ.
ફૂમતા કાકા, મેં પૈસા બચાયા કે ના બચાયા તમારા? તમે નવો લેવા જાઓ ને તો 100,000 રૂપિયા થોત.
એ હવે હવે સાચી વાત, સાચી વાત.
અને ઓમાં તમારે કેટલો ખર્ચો થયો?
200 રૂપિયા.
લ્યો, 200 રૂપિયા પટી ગયું કે ના પટી ગયું?
પતી ગયું.
તાણી હાર હડો ફૂમતા કાકા.
એ સારું હેડ.
મૂર્તિ ઘડી રહ્યા.
બાપુજી આવો.
હા, તાણે
ના ના, આ તો સિમેન્ટમાં ખોડું છું હું.
આ તો આ ટોકણું નથોણું લીધું છે, મેં કીધું તમારા જેવી મૂર્તિ બનાવો છો.
ના ના, સાપરામાં નાખવાના છે આ પથ્થર એટલે.
હા, ક્યાં સાપરામાં નાખો છો?
આ
આ તમારું ઓફિસ જેવું સાપરું રહ્યું આમાં, એટલે તમારે રહેવાનું છે પણ ઘોડાને રહેવાનું છે?
હા, મારે રહેવાનું. કેમ કેમ
હા, તો પછી શરમ આવે છે આ પથરા ન ખબર?
કેમ શું થાય?
હા, આ શું છે આ પથરામાં?
શું થાય? આ જો આ નહીં કમ્પ્લીટ નહીં. શું છે?
હા,
કમ્પ્લીટ નહીં, દોડો થાય.
હવે અભળો મારી વાત કે બોયડીએ બોરો ખાવા જ્યાં હોય અને બોરો કદાચ ખલીના હેઠા હોય તો એ બોરું ખવાય?
હે હે, ના ખબર.
તો પછી આવા પથરા એ સાપરામાં ન ખબર?
કેમ ના ના ખબર પણ
નાખો, તબેલો થાય ઘોડાનો.
કોઈ તો કે વાત કરો છો આજે.
ચમ કોઈ નાકે?
અને
આ શું છે પથરામાં?
શું છે?
ઓના કરતી હારા હારા પથરા તો અત્યારે ભેંસાના પગમાં હોય છે. તાણે આ ઘર તમે કેવું બનાવ્યું છે?
ઓફિસ.
તો પછી ઓફિસ તબેલો શું કેમ બનાવો છો?
હા, એટલે તમે કહેવા શું માંગો છો મને કહેજો.
ફૂમતા કાકા કહેવા એ માંગુ છું કે આ પથરા રવા દો, નવા પથરા લાવી દો, લપસી પડે એવા.
વાહ, લપસી પડે એવું શું કરવું પડે ભાઈ?
ફૂમતા કાકા આ તો કહેવત છે, અભળો મારી વાત, એવી લાદી આવે છે હળકણી, હુહરું મોટું દેખાય તમારું આ રૂપાળું રૂપ દર્પણ ગોળ.
એવું
હા,
બરાબર,
એને કહેવાય આરસ પથ્થર.
એવું એમ.
ઓય
એટલે હું એ લાવી દઉં એમ ને.
હા, આખું તમારું કરેલું શું કેમ પાણી ફેવરો છો?
ના ના, સાચી વાત છે, સાચી વાત છે. એટલે હું શું કહું તમને, આ બધું કહેવા તમે મન વગર આવ્યા હતા?
હા, ફૂમતા કાકા હાર્યું કહેવા નહીં આવ્યો.
અને તાણી
કાલ સવારે તૈયાર થઈ જાજો, ગોમડે જવાનું છે.
ચોકન
ગોમડે આપણા
કને આવીએ પણ તમે શું કરવા?
કલ્યાણજીના અહીંયા, કલ્યાણજીના અહીંયા રિંગ આવી છે અને બોરનું મુહૂર્ત છે. ગોળ ધોણા ખાવા બોલાયા છે.
ઓ તારી તારી પાડેલા વાયને બોલ.
હવે પાડવાનો છે. હાલ તો સોકડીઓ જ ગાળી છે.
એવું એમ? ના ના, હાસુ હાસુ.
મુહૂર્ત થાય, નારિયેળ થાય, પછી ગોળ ધોણા વેકાય તાણી.
ઓય એવું એમ?
હા,
કથો તો નથી, આઈ જાઓ
અને તમારે પેલું ત્રણ ખૂણિયું પડ્યું ને સંગઠન વાળું, એ પલળશે હવે,
હવે. હા, ના ના, કથો હતો નથી.
એમાં પાણી આવશે.
વાવેતર થાય કે ભાઈ?
ઓય, એટલે હવારે બંટી બસકું લઈ લેજો, એટલે પૂંછી દેજો, એટલે ઉજી જાય.
સારું સારું, મુરે થઈ જાય.
હા
ઓવે ઓવે, સારું હેડો તને તો હવે નથી કરતા કોમ તારે.
ફૂમતા કાકા આવું તૂટેલું ફૂટેલું ના ખવરાય.
ના ના, હાસું હાસું.
તમારે ભેંસો છે તો એ ભેંસને પગમ નાખી દો તમે ત્યાં
સિંગ ના રે, તો સી મારે પેલા પથ્થર લાલ.
છે ને, આ તો વાંધો નહીં.
હા, હવે તમે આ હનો હાલો છે બરાબર છે, તો હેડો મારે હંગાત હવે બજાર.
ફૂમતા કાકા મારે કોમ છે ને, મને આ પથરમ ખબર નહીં પડતી.
અંતાની
આરી પથરમ ખબર પડે છે બાસકઈ.
આહા, દોઢાઈના ભરેલા થી એને જ હારી ખબર પડે છે એમ ની?
હા ફૂમતા કાકા, ઈયાને ચાની કેટલી હતી ને, ઈયાના જોડે જ આર્યું કારખાનું છે.
હવે એવું એમ?
ઓય, એટલે એનો સંબંધી છે.
બરાબર. હા હા,
શરમ એ થોડી ઘણી રાખશે.
ના ના, હાસુ હાસુ.
ફૂમતા કાકા 25 રૂપિયાનો ફાયદો પડે તો ચોથી શરમ એ શરમ.
ના ના, હાસુ હાસુ. શરમ શરમ,
અને હવાર થઈ જાજો તૈયાર.
કચ્છો હતો નહીં, એ તો હું આવી જાય.
હા હા.
હારું હારું. બાસ્કુજી, હા બાસ્કુજી,
ઓ, અમાર ઘેર ચોથી આજ ભૂલા પડ્યા?
કોમ પડ્યું ભાઈ, શું કરે કો આપવું પડ્યું.
કોમ પડ્યું એમ?
હવે હવે હું શું કહેતો ખબર છે, મારે લાડો લાવી જ નવી.
શું કોમ પડ્યું? લાડ્યો લાંબી છે એમ?
હવે
કે હાથે તો લઈ આવે, આમાં અમારું શું કામ છે?
વાહ, ઓળખાણ છે ને તમારે?
ભૂમતા કાકા ઓળખેણ હતી, હવે નહીં.
હે હે, કેમ હવે નહીં?
એમાં ભૂમતા કાકા કેવું બન્યું ખબર છે?
હે
આ પોટાશ હું એના અહીંયાથી લાવ્યો હતો, તે એને થોડો પૈસા ગોલમાલ કર્યો.
આ છે, વાહ.
તે અમાર બેન માથાકૂટ થઈ ને તાનનો હું એના અહીંયા જતો નહીં.
હવે તારના તમે એની દુકાને નહીં જાતા એમ?
ના, એની દુકાને આજે નહીં જાઉં કે કાલે નહીં જાઉં.
તો મારે બધું મારે લોથા મારી મિલા છે ને તારી.
અરે બીજી દુકાને જતું રહેવાનું.
પણ એમ નથી કહેતો, ભાવમાં હરખાઈ ના આવે ભાઈ.
એમ નહીં, પણ તમારે ચોકન નાખવા છે સાપરા.
હે, સાપરામ નાખવા મારે. હવે
પણ સાપરા તો ભૂમતા કા તમારે જે પેલી જૂની લાગ્યો વધી હતી એરી નાસી દો કે.
હવે હવે મારે તો ભણાવ, મારે જૂની લાગતો નાખવી હતી બરાબર છે, પણ મારે બધું શું થયું ખબર છે? મેં કીધું જો આટલો બધો ખર્ચો કર્યો છે પણ છે ને તબેલા જેવું થઈને જાય, એટલે મેં કીધું નવી લાગતો લઈ ગયું.
હા, એ વાત સાચી હો ભૂમતા કા, નવી હોય થોડું સારું લાગે.
હોય હા એમ.
તો પછી એરી જૂની લાગ્યો મનાઈ લ્યો કે, જૂની મનાઈ લ્યો કે મારો ભાઈ ઓગણા નાખી દઉં.
હે એવું?
ઓવે,
હા, એ વાત સાચી હો. પાછું તમારે આ જો આટલું જ છે પણ આટલું સારું નહીં લાગતું.
હા, એટલે ઓગણા લાગ્યો આવી જાય ને તો થોડું સારું લાગે એમ.
હવે ના ના, હાચું હાચું.
આવી હોય તો કો.
જે કછો હતો નહીં, લઈ દો લઈ દો.
કેટલામાં?
1000 રૂપિયા લેજો.
ફૂમતા કે હવે જૂની લાડીના 1000 રૂપિયા હોતા છે?
કેમ ભાઈ?
500 રૂપિયા આલું.
મારી વાત સાંભળો, લગભગ 4000 માં લાયેલો છું હું એની.
ફૂમતા કાકા, નવી તો ભલે તમે 10,000 માં લાયા, પણ હાલ હવે જૂની થઈ ગઈ, પડી પડી ફૂટી જાય, એના કરતી 500 રૂપિયા હું ખોટા છે?
એવું એમ?
હા.
કશો વાંધો નહીં, હલો ભાડું તો આવે છે મારે.
અને જો તમારે લાડીઓ લાવી હોય ને તો પેલા વિષ્ણુજી નોકરી કરે એ કારખાના.
હવે હવે હવે
હા, તો એનો સંપર્ક કરો તમે.
એવું એમ?
ઓવે ઓવે, ઈ કણ નોકરી કરે છે રહ્યા.
એને છે ઓળખાણ? હારું હારું, કશો એ કરે જ નોકરી કરી છે એમ?
ઓવે,
તો કશો વાંધો નહીં, હાલે જ દઉં.
એ તમને થોડું સસ્તું કરી આલ છે.
અને વાપરો 500 રૂપિયા લાવો પેલા.
500. હા, હાલું.
હા એમ તારી પછી
અને હું લાગ્યો અત્યારે જ ભરી લાવ્યો હો પાછો.
એ હારું હારું હારો.
ધોકા મારી દીધું.
ઓમ ની તો ઓમ મેં તો પડી ગયો મારે. જલ્દી કરજો.
લ્યો.
હા હા, ફરી આવજો. હા
હા, એ તો હું હવે તો 500 રૂપિયા આલ્યા છે, ભરી જ લાવશે કે.
હારું હારું તારી હું એવું એમ?
અને કાલ નખાઈએ જા હે. હા, હાલ જ હું ગમે તે સાધન લઈને જાઉં છું ને ભરીને લાવરી.
હારું હારું, હું જાઉં તારી. હારું હારું.
રમતો જોગી રે ચોથી આયો, આવી મારી નગરીમાં અલખ જગાયો રે, વેરાગણ હું તો બની કાચી કેરી રે ઓ બાડાડે, હેજી એની રક્ષા રે કરશે કોયલ રાણી રે, વેરાગણ હું તો બની.
વાહ ભાઈ વાહ.
હા રકીડા.
બલ્લુ, તમારે કોઈ કોમ ધંધો લાગતો નહીં.
અલ્યા ભાઈ કોમ તો હું હોય, બેઠા બેઠા ભજન કરશે.
કેમ કોમ શું હોય? બલ્લુ, તને બે દાડાથી કીધું કે મારા મહેલામાં પાણી નહીં આવતું, તો તું મગજમાં નહીં લેતો.
હવે રકીડા હોભળ મારી વાત, મેં કમ્પ્લેન લખાઈ છે પણ પેલી પાઇપ ફૂટેલી છે ને તે હજી સુધી વધવા નહીં આયા.
હા બલ્લુ, પણ ગમે તે કરવું પડે, તમારે વધી નાખવી પડે. મારા ઘેર હમુરદું પાણી નહીં, અને મેં તને કીધું તું મારા કરિયા કોમ ચાલુ છે.
હવે રકીડા તારા એ પાણી ના હોય ને તો વાયકણ આવીને ભરી જા.
હા, ચમ બલ્લુ આવું બોલે છે?
અલ્યા ભાઈ એવું જ બોલું, પેલો પાઇપ વાળો વધવા ના આવે એમાં હું શું કરું કે?
વાહ ભાઈ વાહ, સમય જાય માણસો બદલાઈ જાય હવે તો.
ચમ બદલાઈ જાય એટલે
બલ્લુ, તને યાદ નહીં હોય તો
શું વળી? કોઈ મને તો યાદ નહીં, શું યાદ હોય?
ઓય આ બોર ઉપર ઓપરેટર રાખવાનો હતો, એ દાડે પહેલી સાહેબ મેં કરી હતી બલ્લુ.
હા હા રકીડા વાત સાચી છે, હોભળ મારી વાત.
હા
હવે તું અત્યારે જા, કાલ ગમે તે કરી મારા પૈસેથી એ પાઇપનો વધો કરી નાખાવ જા.
હા, પેલા આવું બોલતા હતા.
હા હા તારા એ પાણી આવી જાય બસ. આ તો રકીડા ભૂલી જવરાય અમુક ટાઈમ થાય એટલે.
હારું હારું હેડો, ભૂલી જવરાય નહીં બલ્લુ, ના ભૂલાય દો કોઈનો,
કશો વાંધો નહીં, જા પાણી આવી જાય કાલે.
બરોબર? ન કે બે હાથ આવડે ને ઉભા કરતા આવડે.
ના ના પાણી આવી જાય, જા તું. રકીડા રકીડા ખાસું હમણાં ગયો તું તો.
જવા દે ભજન હવે.
તરત તરત લારી લઈને આવતા રહ્યા તો
આણે ભૂમતા કા, એટલે કહેવત નહીં કે કાલ કરે સો આજ કર ને આજ કરે સો અબ.
જબર ઉતાવળા હો તમે. આવો.
પણ એ તમે લાદ્યો લેવા નતા જ્યાં
એ જો તો પણ શું થયું ખબર છે? આમાં એવું હતું, વિષ્ણુજી મેં ફોને કર્યો અને એટલે એમ કહેતા હતા કે આજ હું હાજર નથી, તમે કાલ આવી જાજો.
એટલે ચો જ્યાં રહ્યા રજા ઉપર છે એમ?
રજા ઉપરથી.
હા, એ વાત સાચી. રે હાજર હોય તો ફેર પડે થોડો.
હા હે
હે ભૂમતા કા, અને આ બે ટુકડા નહીં લઈ જતો, આ સોફેથી તૂટેલા છે, લઈ જુ એમ.
કેમ લઈ તો ખબર તાન પડ્યા રહે તો પૂરણ કરવા કોમ આવશે.
આ હેડો ને. હા હા, હવે તો પુરાણા તાક તાણે
હા હા
લેડો આવજો તાણે.
એ હારું હો, જવા દો તાણી. હવે હારું તો ઊભા ચક્કર મારાવું.
આ બસ હવે વાંધો નહીં. એ રકીડા, આવજે, લારી રોડ ઉપર લેવડાવજે.
હા બાસ્કુજી, કેમ શું થયું?
આ હેડતી નહીં, વજન વધારે સાથે
એવું છે એમ? આવો આવો. એટલે બાસ્કુજી ઠેલો કે?
વજન છે.
હે બાસ્કુજી, ચોથી લાયા આ લાદ્યો?
લાગ્યો આ તો ફૂમતાલજી બાંધી લાયો.
હા, ફૂમતાળજી ફાનથી લાયા?
એને નવી લાવવાની હતી કે ત્યાં જૂની મના લીધી.
હા હા, તમને આલી દીધી એમ?
ઓવે
બરોબર.
મારે ઓગણા નાખવાની હતી કે કીધું લઈ જઉં તાણ.
હા હા હા, ના ના, હારું હારું હો,
તે ઘટાઈને કા લારી ના ન્યારો થો હોયથી
વાત સાચી છે.
હેતા.
ફૂમતા કાકા, શું કરો છો?
હા આ ઢેકારા નાખું તમે.
ઠેખાણા નાખો છો એમ ને?
હા
ફૂમતા કાકા, હું થોડા કોમથી આવ્યો હતો.
અહીંયા પકડ નહીં મારા પાસે ને
ફૂમતા કાકા, હું પકડ લેવા નહીં આવ્યો.
તાણી.
ફૂમતા કાકા, હું આ ઝોપો લેવા આવ્યો છું.
તમે મજાક કરવા આયા છો? મેં તમારા અંગાત મજાક કરી એટલે તમે મજાક કરવા ઉડા આયા એમ ને?
ના ફૂમતા કાકા, આ ફેરા હું મજાક કરવા નહીં આવ્યો, રિયલમાં આવ્યો છું.
અંતાન હા શું કીધું માતાના કેમ કેમ?
સાચું, માતાની જોગન. ફૂમતા કાકા, માર બાયડી ના પાડે છે.
વાહ, ચોપા હાલવામાં પહેલા રાજી હતી અને હવે શું છે?
ફૂમતા કાકા, પાછળ મેં વાળો બનાવ્યો ને, એ વાળામાં એને ઝોપો નાખવો છે એટલે.
સમજાય સમજાય જંતુ સમજાય કે એ મૂર્ખી વાળામ તો ધોપો ના લાગે.
ફૂમતા કાકા, મૂર્ખી એ નહીં, મૂર્ખો તો હું હતો, એટલે તમને ઝોપો આલ્યો.
અને તારી કેમ કેમ ભાઈ શું કર્યું?
ઓય, હવે મારે ઝોપો જોવો છે.
આછુબાનો કેમ પણ
આસુબાનું એમ ને ફૂમતા કાકા?
અહીંયા
હમણાં આવો, હમણાં આવો. ઓય કા લાદ્યો પડી હતી ચો જઈ?
અલ્યા એ તો બાતકુજી લઈ ગયા, 500 રૂપિયા મારી દીધી મેં.
એવું એમ ને?
હા,
તો ફૂમતા કાકા મેં તમારા જોડે માજી હતી, યાદ કરો, યાદ કરો કરો.
કાની મારી દીધી?
આ તમારે ના જરૂર હોય મને આલો ને.
કેમ?
મારે વળી ઓગણામ લગાવી ગયું.
અલ્યા ભાઈ, મારા નખાવાની છે યાર, લાગજો.
એવું છે એમ?
હવે પેલા સાપરમ.
સાપરામ લગાવવાની છે?
હવે
સારું સારું હેડો. આ તો મારા મને શું ખબર હે કે તમારે ના કોમ નહીં હજમો લઈશું એમ.
હવે ના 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 ના, હવે મને યાદ આવ્યું. એ વખત શું હતું ખબર છે રકીડા?
હા
એ વખત મારે લાડો નવી લાવવાની હતી અને મેં બાતકુજીને 500 રૂપિયા આ લાડો આલી દીધી, બરાબર છે? અને એ વખત તું છે ને, હા, મગજમાંથી નીકળી ગયો તમારે.
બરોબર, મગજમાં નીકળી ગયો એમ ફૂમતા કાકા.
હવે
હવે તઈ મારે ઓયથી નીકળી ગયા પણ
મિલજે મિલજે, પાછા મિલજે.
ના મેળ ના આવે ફૂમતા કાકા. હવે આ મને ઝોપો આલો.
કેમ
હવે તમે કાઢી આલો, હું કાઢું છું?
કેમ એવું ના હોય યાર.
ફૂમતા કાકા એવું નહીં, એવું જ છે.
કેમ?
ચમ એમ ને? તમારે તમારી વસ્તુના પૈસા ગણી લેવાય તો મારી વસ્તુ મફત નહીં આવતી, બરોબર?
હા તો
અને હવે તો તમે આ ઝોપાના મને 10,000 રૂપિયા આલશો ને તોય મારે તમને નહીં આલો. હા
એવું ના હોય, કોઈ નથી.
ફૂમતા કાકા એવું જ છે, તમે નીકળી જાજો હવે.
પણ મારે જાવ લ્યા, આવું ના હોય, વાત કરી છે
ના નહીં મોનું ફૂમતા કાકા, ના ના, ઘણી તમારી ઇજ્જત રાશી ફૂમતા કાકા, પણ તમે મારું લગી ના રાખ્યું.
એમ નહીં. હું શું કહું છું, કૂતરા રાજ કરશી પછી આ ઘરમાં.
હા અરે શું રાજ કરતા,
રકિયા મન મારી વાત સાંભળ, હું તને પૈસા આપી બસ પૈસા,
મારે પૈસા નહીં જતા ફૂમતા કાકા. ના કીધું તમને?
પણ હું તને આલી પૈસા રોકડા કઈ આલી બસ.
ના નહીં જોતા, નહીં જોતા.
તારે મારું બધું લોઠો માર્યો છે. હા, મફુજી ભાઈ, મારે હવે જવું પડશે, નકર એના સિવાય મને કોઈ નહીં મને કે. હા મફુજી, એ મફુજી, ગજબ થઈ ગયો, ગજબ.
શું છે, કૂતરું કાઢવા આવ્યું?
ફસાઈ ગયો છું હું તો, હાલમાં ફસાઈ ગયો છું.
વળી ચો ફસાણા?
આ પેલો રકીડો મારા સાપરાનો તબેલો કરીને મેલ દે એમ છે હાલ તરત.
એટલે કોઈ ઘોડું બધવા આવ્યો છે તમારા તબેલામાં?
એવું નહીં, ઝોપો કાઢવા આવ્યો છે એનો ઝોપો.
તાળી હે, ચમ જોપો ચિયો જોપો?
આ કાળો ઝોપો પેલો નહીં, એ પેલા એને આલ્યો તો અને હવે કાઢવા આવ્યો છે.
ઓય ઓય, એટલે આલ્યો તમને ને હવે ગાડી લેશે શા કારણે?
આ લાડોનું કારણ છે, કોઈ બીજું કારણ નહીં.
ચમ લાદ્યો લાદ્યો ચોથી આવી વચ્ચે?
એટલે આ લાડો પેલી ધોળી નથી પડી, એ એને પહેલા માજી હતી, બરાબર છે?
ઓય
આ તો મેં ના આલી અને પછી બાતકુજી લઈ ગયા, અને બાતકુજી જે વખત માજી ને એ વખત મને રકીડો યાદ ના આવ્યો, અને હવે મારો શું આવ્યો છે?
હા, તો પછી ભૂલ તો તમારી છે.
કેમ?
હવે રકીડે તમને ઝોપો આલ્યો તો પછી રકીડા તમારે લાદ્યો આલવી પડે કે ના આલવી પડે?
પણ બાપુજી, મેં તમને ના કીધું, હું ભૂલી ગયો છું.
હે, એટલે કેવું તું હું ભૂલી ગયો છું, ભૂલ થઈ ગઈ ભાઈ મારી.
હું તો ઘણું કહીને આવ્યો, પણ મારો શું છે ને ઝોપો ખોલવામાં જ પડ્યો છે, મારું વાપરતો જ નહીં.
આજે કશો વાંધો નહીં, હોભળો મારી વાત કે જે લાદી તમે બાસ્કે ના આલી હીરી લઈ દો પાછી, રકીડે ના આલી દો.
ખબર રીતના લેવું 500 રૂપિયા માલી છે મેં.
ચમ વેસાતી આલી છે એમ ને?
હા,
હા હા, સોણાના ખરેખર તમે ભેંસનું સોણ હોય તો પૈસા લઈ લો.
હા તો પણ મફુજી મારે તો ભણો આમાં છે ને આ હનો અલ્લાના તમે છો અને તારી પછી જૂની લાજ્યો મેં સાપરામ નાખી હોત તો આ બધું કોઈ થોત જ નહીં.
હા, કેવી રીતના? તો પછી તમારું સાપરું કોણ કોત? તબેલો કોત બધા.
હા તો પણ મારે તો ભણો થઈ ગયું થઈ ગયું, રકડાને મનાવો હટ.
હા, રકીડાને હું શું સમજાવું?
હા
રકીડો તો મગજનો ફરેલો છે, તો મારું ના મોને.
તમારું તો મન છે,
ના મોને, તમારું નહીં મોની, મારું ક્યાંથી મોને?
મન છે મફુજી હાડા કે
ના ના ભૂમતા કાકા, વાતમાં કોઈ નહીં, હું નહીં આવતો.
કશો વાંધો નહીં, ચાલો જો ઠોકાથી જાતો તારે ચોપો તારે કૂતરે ફરસી બીજું શું?
હા, આવું છું હવે, હેડો. લોબા ટૂંકા હોટ કરશો નહીં.
હાલો હાલો આઈ એક તો ખોલી નાખ્યો રકલ્યા. હવે ભાઈ
ચમ ફૂમતા કાકા મફુજી લઈને આયા એમ?
મફુજી આયા તો હા
ના, આજ હું કોઈની શરમ નહીં રાખું હો.
કેમ
ચમ કે પોણી માથા ઉપર થઈને હેડી ગયું ફૂમતા કાકા.
પણ વાપર કે પાછું વાળી જાય હું ભાઈ.
ના ફૂમતા કાકા, આજ નહીં મેળ આવે. મફુજી, હું તમને હાથ જોડું હો, પણ આજ મેળ ના આવે.
હે ભૂમતા કાકા, કેટલામાં વેસાતો લીધો તા ધોપો તમે?
એ કશું નતું આલી મફુજી, કશું.
હે, હાવ કે મફત?
મફત આલ્યો તમે? હાવખે મફત.
5-6 હજારે ના મળે એવો ધોપો મફત આલ્યો
હા, મેં મફત આલ્યો તો, પણ એની લાજ્યો એને વેચી મારી.
તો પછી આ તો પથરા હતા. આ ઝોપો ચોન પથરા ચોન પથરા તમે કની આલ્યા?
પણ મફુજી મેં તમને ના કીધું બાસ્કુજી ના લ્યા મેં.
એટલે બાસ્કુજી શું તમારે હવે આધણમાં ડાલ ઓરવા આવે છે?
નહીં આવતા, નહીં આવતા, કશું એ નહીં.
હા, શું મજરા આવે તમારે? તો પછી ચી રીતના આલ્યા?
હવે મફુજી મેં તમને વાત ના કરી કે હું અહીંયા પાસે ગયો તો એટલે એને જૂની લાડોની વાત કાઢી બરાબર છે, એટલે મેં અહીંયા ના દીધી અને એ વખત આવ્યો છે ને હા મગજમાંથી નીકળી ગયો તો.
ના આવે.
હવે અભળો મારી વાત, કે આ પત્ર લેવા જાવ આપડી, હું કહું કે હેડો હું હંગા જાઉં તો હું હંગા જાઉં, જૂનો પત્ર માજી લ્યો તો મને આલ્યો તમે.
ના ના
તો પછી આ જૂના પથરા ચી રીતના આલી લીધા તમે?
પણ મફુજી વાત એવી બની ગઈ છે એટલે અને તાની પછી
ચી રીતના બની જી? આ કશા વાંધો નહીં, રકડા કાઢી લે.
હા, હું તો ઘાટ લેવાનો.
શું કરવા આયા તમે?
નમે આને નમાય.
હા, ચમ કે મને હું વિહરાઈ ગયો તો,
વાત
હા,
હું વિહરાઈ ગયો. આજ જ મેં કીધું છે પાછું મફુજી, હજી મહિનો થયો હોત, બે નંબરની વાત છે.
આપણે પેલો માણસ ચિયો યાદ કરવો પડે. આપણા હમો વેટ નમ્યો હોય ને આની
વાત સાચી છે પણ સાચી
પછી ઉભા કરસા જેવો રહ્યો એને ના આપણે યાદ કરવરાય.
ભૂલ થઈ ગઈ ભાઈ, જકીને ભૂલ થઈ ગઈ.
ના, હવે મેં કીધું ને તમે વહીથી ઉતરી ગયા એટલે ઉતરી ગયા.
ના મારી વાત ઓફર તારે લાગતો તું વિશે બાસ્કુજી પાસે હું હાલ તરત જાઉં અને તેની 500 ના 1000 રૂપિયા આલીને અને એ લાદ્યો હાલ તરત પાછી લાવીને તને આલજો બસ.
હું તમાર જેવો નહીં, એટલે હું તમને કહ્યું કે લાજ્યો બાસ્કુજી જોડેથી લઈને મને આલજો. ઘૂમતા કાકા, એવી રીતે પડ્યું નહીં ગાધેલું અમે.
હારું હેડ.
હું તો મારી વસ્તુનો ધણી એટલે મારી વસ્તુનો ધણી.
એમ નહીં
હળો, અને આ કલરના 300 રૂપિયા હું તમને આલી દઉં, બરોબર?
બરોબર છે.
બાપુજી, શું બરોબર છે?
ફૂમતા કાકા, ભૂલ તમારી છે.
આજે પણ મેં ના શું કરી અને તારી પછી
હે, તો પછી માફી માંગો.
આજે માજી ના માફી. અલ્યા ભાઈ, વાપર મારી વાત રખડા. ભૂલ થઈ ગઈ ભાઈ, ભૂલ થઈ ગઈ.
ફૂમતા કાકા હો ભૂલ થઈ ગઈ, હું તમારું મોન જ નહીં રાખવાનો.
ના ના ના, 2000 રૂપિયા આલું બસ, લાગ્યું ને 2000 રૂપિયા આલું બસ.
ઓહ તારે હજુ તમને પૈસાથી સુખી હાર્યા, પૈસાથી સુખી હાર્યા. આ લાકડી હતી ને એટલે ઝોપો આલ્યો તો તમને. હું કહું ફૂમતા આગળ ખર્ચો ના થાય એટલે.
ફૂમતા કાકા,
હા, સાચી વાત છે. મેં તો ના પાડી.
કિંમત લાગણી નહીં હોય, એને પૈસાનો તોલ ને મોલ ના કરાવરાય.
હવે ના ના, હાચું હાચું, ભૂલ થઈ ગઈ ભાઈ. ભાઈ એ હવે
હવે દવા દો, હેડો.
ભાઈ,
હવે તમારે જેવું ફૂમતા કાકા કોણ થાય?
ના ના, હાચું હાચું ભાઈ, આ વાતમાં ભૂલ જ મારી છે. હા, તું યાદ ના આવ્યો ને એ.
હવે તમારે જે લબખણી લાદી લાયા ને, ઈરી લાદી કદાચ તમે ઉખાડો ને તો ઈરી રકીડાને પહેલી આલજો.
હવે હે, હારું હારું ભાઈ, પહેલો તને યાદ કરજો ભાઈ.
ફૂમતા કાકા હવે હું તમારા જોડે નહીં માગું, બહુ વિચાર કરીને માગું.
એવું
એમ કે આ સંબંધ ના તૂટે, કેમ કે વસ્તુમાં ને વસ્તુમાં સંબંધ તૂટી જાય, બરોબર?
ના, તૂટી જાય, તૂટી જાય.
આ તો પૈસાનો વ્યવહાર ના કરાય, પૈસાના વ્યવહારમાં સંબંધ તૂટે, બરોબર?
ના ના, હાચું હાચું. ના ના, હાચું હાચું.
એટલે હું હવે તમારા જોડે વસ્તુ માંગતે બહુ વિચાર કર્યો મફુજી.
અનેક વસ્તુ એવું છે કે આલી એટલે આલી, આલ્યા તે પાછી ના મગાય.
ના ના, હાચું હાચું.
અજન આયે તો મફુજી ના આવ્યો હોત ને તો હું ઝોપો ઘેર લઈ જઈને તમને કાલ પાછો આલો, પણ તમને શિક્ષા આલવી હતી મારે.
ના ના, હાચું હાચું ભાઈ, ખરો ખરો, મને ખરો તું.
ખરો ખરો હું ફૂમતા કાકા તમે,
લો હેડો, હવે આ ફીટ કરો.
ના ના, એ હું ફીટ કરું છું, તમે બે જણા બેહો અને છે ને ચા પીને દો.
ચા નહીં પીવી ફૂમતા કાકા? આ શું કર્યું છે?
હે,
આર્યું શું કર્યું તમે?
આની કર્યું કરિયા એવા હાથમાં આવ્યા તા, શું કરું તાની?
હે, ચોથી કર્યું આવો લાયા તમે?
એ તો બરોબર છે, બધું બરોબર છે.
હે, એટલે આર્યું ચેડથી બહાર પાડ્યું તમે?
હે, હવે શેરથી ધોપવાની આવેલો તો ને એટલે.
હા, ચપ
ફૂમતા કાકા હું બોલ્યો ને એનું ખોટું ના લગાડતા, બરોબર?
હે, ના ના, હવે
અને તમે મોટા છો એટલે માફી માંગુ છું.
તું બે તો તજી પણ ચા પીને જા.
ઘેર તો ફૂમતા કાકા, ફૂમતા કાકા મારે થોડું કામ છે હો.
હારું હેડ બાપુજી, તમે બે આવો હેડો.
ફૂમતા કાકા, મારા બે નહીં, ચાય નહીં પી, પણ બે શબ્દો મારે તમને કહેવા છે કે તમારા ઉપર જેને ઉપકાર કર્યા હોય, જેને તમારા ઉપર ગુણ કર્યા હોય, એના કોઈ દાડો ગુણ ના ભૂલવા.
શું? હે, હવે ના ના, હાચું હાચું બાપુજી. બાપુજી, એ વાત તો મને છે ને રખીડાના શબ્દોમાંથી મને જાણવા મળી ગઈ.
જાણવા મળી જાય.
હા.
સાંભળો તાર કે હવે આ ધોપો ફીટ કરજો એટલે એ વાતની તમારે ખમાન મજા થઈ જાય.
હે.
હા, મારું 500 પાટણ. હા.